આપણી સાથે છે કુરજીભાઈ. કુરજીભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટ. કુરજીભાઈ, ક્યાંથી આવ્યા?
આંબલિયાળાથી, રાજકોટ જિલ્લામાં.
બરાબર. શું તકલીફ થતી કુરજીભાઈ, કહેશો?
એસિડિટી હતી અને કળમાં દુખાવો થતો, એક પગ દુખતો.
એક પગ દુખતો અને કમરમાં દુખાવો થતો અને એસિડિટી થતી.
એસિડિટી.
અને આ ગેસ એસિડિટી તકલીફ કેટલા ટાઈમથી થતી?
એ કોરોના તરફ, કોરોના થઈ ને ત્યારથી જ.
ટૂંકમાં આમાં તમે 8-10 વર્ષ લખાવ્યા છે.
હા હા.
ગેસ એસિડિટી 8-10 વર્ષથી હતી.
હા, એ ચાલુ. ચાલુ.
અને આમ તકલીફ થતી તો આમ તકલીફમાં શું શું થતું?
કાંઈ ખવાય નહીં, ગમે તે ખાધું હોય ને આપણે તો પ્રસંગનું એટલે તરત જ આમ ભારે ભારે ને ઉલટી જેવું થાય ને એવું બધું થયા રાખે.
પેટ ભારે થઈ જાય, ઉલટી જેવું થાય.
ભારે.
ટૂંકમાં કાંઈ કઈ એવું ખાવામાં આવી જાય એટલે તરત પેટ ભારે થઈ જાય, ઉલટી.
સાદું ખાય તોય થાય.
સાદું ખાવ તો એવું થાય. અને ડેલી થતું આવું?
હા, ડેલી.
ડેલી આવી તકલીફ થતી, પેટ ભારે થઈ જાય, પેટ ઉબકા ઉલટી જેવું થવા પડે એવું થાય, બરાબર.
ભારે. માથું દુખે ને એવું બધું થાય.
માથું દુખે એવું થાય. અને કમરમાં દુખાવો થતો એમાં શું થતું?
એમાં ગમે ત્યાં ખુરચીમાં બેસીને ઊભા થતા હોય ને તો સીધું ઊભું ન થવાય.
અને એક પગ, ડાબો પગ દુખતો હતો, ડાબા પગમાં તકલીફ થતી.
હા, પગ ડાબો.
બરાબર. એ લગભગ 3-4 વર્ષ તકલીફ હતી.
3-4.
બરાબર. હવે આજે લગભગ 1, 2, 3, 4 ને 5, આપણે 5 સેટિંગ કર્યા કુરજીભાઈ. હવે ગેસ એસિડિટીમાં કેમ છે?
હવે બહુ સારું છે, કાંઈ વાંધો નહીં.
હવે કઈ તકલીફ આવે છે? હવે બધું જમી શકો છો?
કાંઈ નહીં, કાંઈ નહીં. બધું જમશે.
બરાબર. અને કુરજીભાઈ, મારા તરફથી અહીંયા કોઈ દવા આપવામાં આવી તમને ગેસ?
નહીં નહીં, કંઈ કોઈ કોઈ જાતની દવા.
કોઈ પણ જાતની દવા વગર અમારી જે આ ટ્રીટમેન્ટ છે એ ટ્રીટમેન્ટથી તમને પેટની અંદર તમને શું હતું કે એસિડ વધી જતું હતું. આપણે એસિડ પેટમાં આપણે આદર ઓદરીનું બધું સેટિંગ કરી અંદરથી એસિડ જ ઘટાડી દીધો. પેટમાં જે એસિડ વધારે પડતો બનતો હતો એ એસિડ બનતો જ ઓછો કરી દીધો, એટલે ટૂંકમાં સમપ્રમાણમાં એસિડ બનવા મળ્યો એટલે ડાયજેસ્ટ સિસ્ટમ આપણું સરખું થઈ ગયું. હવે કેટલું સારું કહી શકું કુરજીભાઈ?
બહુ સારું છે, કાંઈ વાંધો નથી.
બરાબર. અને કમરના પગમાં?
એમાંય કાંઈ વાંધો નથી.
બરાબર, સારું છે. બરાબર, 5 સેટિંગ લીધા પછી. અને કુરજીભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
બહુ સારું.
બરાબર. તમારી જેવી તકલીફવાળા પેશન્ટો હોય તો આ વિડીયોના મારફત શું કહો તમે એમને?
હા, એને લેવાની આવવું જ જોઈએ એમ.
ટૂંકમાં મેઇન વસ્તુ શું છે કે ગેસ એસિડિટી જેવી ગંભીર બીમારીની અંદર, ગંભીર તકલીફની અંદર અમે દવા નથી આપતા. દવા વગર જે તમને રિઝલ્ટ મળે એ વસ્તુ મહત્વની છે.
રિઝલ્ટ સારું, સાચું એ જ છે, મહત્વ એ જ છે.
ઘણી વખત ટીકડી કે એવું આપે તો એનાથી દબાય, એસિડ દબાય, એનાથી એસિડ હાવ ન મટે.
હા. હમ.
એસિડ જે થયો એ ઘટાડે.
ઘટાડે.
અને આપણે શું કરીએ છીએ કે એસિડ બનતો જ ઓછો કરી દઈએ, હોજરીનું સેટિંગ કરી, એટલે આપણને ફાયદો થઈ જાય. બરાબર. અને કુરજીભાઈ, આ વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ.
હા હા, વાંધો નહીં કાંઈ.
નોર્મલ શ્વાસ છોડો, ઊંડો શ્વાસ છોડો. કુરજીભાઈ, ઊંડો શ્વાસ સીધું રાખો.
સીધું. શ્વાસ છોડો. શ્વાસ. બરાબર. શ્વાસ.